નમસ્કાર મિત્રો, તો આજે આપણે બનાવવાના છીએ બ્રહ્માસ્ત્ર. તો એના માટે આપણે સામગ્રી તૈયાર કરી છે. આ છે કડવો લીમડો, પછી આ છે બીલીપત્ર, બધું બે બે કિલો છે. પછી આ છે એરંડાના પાન બે કિલો, આ છે સીતાફળના પાન બે કિલો, પછી આ છે બીલીપત્ર, એ પણ બે કિલો છે. ને આપણે અને આ લીધેલું છે ગૌમૂત્ર વીસ લીટર. આપણે એમ કરીને બનાવવાના છીએ બ્રહ્માસ્ત્ર. પછી આને આપણે હવે ફટાફટ પેસ્ટ બનાવી દઈએ, પછી બીજું આગળ બતાવીશું. આ ભાઈ છે પેસ્ટ બનાવવાવાળા સ્પેશિયલ.
ચાલો ભાઈ, આવી જાઓ બ્રહ્માસ્ત્ર બનાવવા માટે.
નમસ્કાર મિત્રો, તો આજે આપણે બનાવવાના છે બ્રહ્માસ્ત્ર. તો એના માટે આપણે આજે પેસ્ટ બનાવેલું છે. આ એક કિલો છે. આ છે એરંડાનું પેસ્ટ ચટણી. પછી આ છે કરંજાના પાનની ચટણી, એ પણ એક કિલો લીધેલું છે. અને આ ડબ્બાની અંદર છે વીસ લીટર ગૌમૂત્ર. પછી આ છે સીતાફળના પાંદડા, એની ચટણી.
આપણે દસ કિલો દસ લીટર ગૌમૂત્રનું બનાવ્યું છે, એમાં એક એક કિલો એડ કરેલ છે.
બધું હા, અને આ છે બેલીપત્ર, એ પણ એક કિલો છે. પછી આ છે કડવા લીમડાના પાન, એ પણ એક કિલો છે.
ત્યાર પછી એને કેટલી વાર ગરમ કરવાનું?
અને એકથી બે ઉભરા આવે ત્યાં સુધી ગરમ કરવાનું.
પછી
પછી આને છે ને આ રીતના આમ હલાવવાનું, પણ આ હમણાં નહીં ફરે, કેમ કે આ બધું મિક્સ થઈ જાય ને પછી આમ આમ હલાવવાનું. પછી આને અડતાલીસ કલાકે તૈયાર થાય અને સવાર ને સાંજ પાંચ પાંચ મિનિટ ઘડિયાળના કાંટાની દિશામાં હલાવતા રહેવું અને ઢાંકીને રાખવું
અડતાલીસ કલાક.
અડતાલીસ કલાક. અડતાલીસ કલાક પૂરા થાય એટલે પછી આપણે આને છંટકાવ કરી શકીએ.
પ્રમાણમાં
નાખવાનું.
નાખવાનું પ્રમાણ શું એક પંપની અંદર?
એક પંપની અંદર આપણે ચારસોથી પાંચસો એમએલ નાખી શકીએ.
અને કયું કયું જંતુમાં નિયંત્રણ આપે?
સુસ્યા પ્રકારની જીવાત અને ઈયળો માટે નિયંત્રણ આપે છે.
ઓકે, નામ શું કહેવાય?
બ્રહ્માસ્ત્ર.
બ્રહ્માસ્ત્ર.